નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અને આ ટોપિક વાલી મિત્રો માટે એટલો જરૂરી છે કે આજે જે ક્રેઝ છે કે ભાઈ ભારતમાંથી વિદેશ ભણવા જવું, તો સીધી વસ્તુ છે, વિકસતા દેશોમાંથી વિકસિત દેશોમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા જતા હોય છે. તો કોઈપણ દેશમાં ભણવા જતા પહેલાં સ્ટુડન્ટે ઘણી બધી પાસાઓ ધ્યાનમાં લેવાના હોય છે. તો આજે એ પાસાઓને લઈને આપણે થોડીક ચર્ચાઓ કરવાની છે કે કયા કયા પાસાઓ ધ્યાન રાખવા જોઈએ કે જેથી કરીને આપણે કદાચ એજન્ટને કાંઈ આપ્યું હોય તો પણ આપણને એમાં અગવડતા ન પડે. તો સૌથી પહેલું જોઈએ વૈશ્વિક અનુમોદન. હવે વૈશ્વિક અનુમોદન એટલે શું? તો એમાં અહીંયા આપણે ટોપિક બાય ટોપિક કે ભાઈ તમે જે ડિગ્રીમાં ભણવા જવાના છો એ ડિગ્રીની વેલ્યુ તે દેશમાં કેટલી છે અને એની સાથે સાથે આપણા દેશમાં પણ એ ડિગ્રીની વેલ્યુ કેટલી છે. આ ખૂબ મહત્વનો પ્રશ્ન કે ભણીને આવ્યા પછી માની લો કે એ ડિગ્રી જે છે એ ડિગ્રીમાં તમે આગળ કોઈ ભણવા માગો છો તો એ દેશમાં એની કેટલી વેલ્યુ છે અને આપણા દેશમાં તે એની કેટલી વેલ્યુ છે, અથવા બીજા કોઈ કન્ટ્રીમાં જઈએ તો એની કેટલી વેલ્યુ છે. એટલે કહેવાનું કે ભણીને આવીએ તો પણ આ બીજો ટોપિક એની પર છે કે આપણા દેશમાં એની કેટલી વેલ્યુ છે. ત્રીજી વાત છે જોબમાં કેટલો ફાયદો થાય છે કે જે આપણે માની લો કે ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, કેનેડા છે, કોઈ પણ જગ્યાએ ભણીને આ ભણીએ છીએ તો એ ડિગ્રી ઉપર જોબનો મેળવવાનો કે જોબનો કેટલો આપણને ફાયદો મળે છે કે જે તે દેશની અંદર એ જે ડિગ્રી આપણે ભણીએ છીએ એને જોબની કેટલી આવશ્યકતા છે અથવા આપણા દેશમાં એની પર કઈ આપણને જોબ મળી શકે. તો આ સૌથી પહેલો મુદ્દો હતો વૈશ્વિક અનુમોદન. બીજું છે કે કોલેજ કે યુનિવર્સિટી. બીજો આપણો મુદ્દો છે કોલેજ કે યુનિવર્સિટીની પસંદગી. હવે કોલેજ કે યુનિવર્સિટીની પસંદ કરતા પહેલા ઘણા મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે કે સૌથી પ્રથમ છે કે ગવર્મેન્ટ યુનિવર્સિટી છે કે પબ્લિક યુનિવર્સિટી છે, આ ખાસ જોવું જોઈએ. એ ઉપરાંત કોલેજનું રેન્કિંગ કેટલું છે, એ જે યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીની અંદર આપણે જે કોલેજમાં ભણવા જઈએ છીએ એનું રેન્કિંગ કેટલું છે એ બધું જ જોઈ લેવું જોઈએ. એમાં કેટલા ટકા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો હાલ ભણી રહ્યા છે, એડમિશન લઈ રહ્યા છે, એનો પણ આપણે ખ્યાલ લેવો જોઈએ. અને ત્યારબાદ આંતરરાષ્ટ્રીય બજારમાં આ યુનિવર્સિટી કે કોલેજની કેટલી માન્યતા મળેલી છે એ પણ આપણે જોવું જોઈએ. તો બીજો ટોપિક આપણો જે હતો એ કોલેજ કે યુનિવર્સિટીની પસંદગી. તો એમાં વાત કરીએ કે ગવર્મેન્ટ યુનિવર્સિટી છે કે પબ્લિક યુનિવર્સિટી, તદુપરાંત કોલેજનું રેન્કિંગ કેટલું છે, દરેક કન્ટ્રીની અંદર યુનિવર્સિટીઓ ઘણી સેલ્ફ ફાઇનાન્સ હોય છે, મતલબ ગવર્મેન્ટે હોય છે અને પબ્લિક પણ હોય છે. તો આ જતાં પહેલાં સૌ પ્રથમ આપણે જે કોલેજમાં કે યુનિવર્સિટીમાં એડમિશન લેવાના છીએ તો એની માટે એનું કોલેજમાં, જે કોલેજમાં એડમિશન, એનું રેન્કિંગ કેટલું છે, ત્યારબાદ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ કેટલામાં અભ્યાસ કરી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં તેનું કેટલું વેલ્યુ છે. નેક્સ્ટ ત્રીજો ટોપિક, આપણો જે ત્રીજો ટોપિક છે શૈક્ષણિક લાયકાત. તો દરેક સ્ટુડન્ટે પોતાની શૈક્ષણિક લાયકાત પ્રમાણે કોલેજ કે યુનિવર્સિટી પસંદ કરવી જોઈએ. આ ખૂબ મહત્વની વસ્તુ છે કે પોતાની લાયકાત પ્રમાણે યુનિવર્સિટી કે કોલેજ પસંદ કરવી જોઈએ. તદુપરાંત IELTS છે, ટોફેલમાં કેટલો સ્કોર આવે છે, ઓછો ઓછો સ્કોર છે અને તે સારી કે બહુ જ સારી યુનિવર્સિટી પસંદ કરશે તો તેને એડમિશન મળશે નહીં. માની લો કે એનો સ્કોર ઓછો છે તો એ વધારે સારી જો યુનિવર્સિટી પસંદ કરવા જશે તો એને એમાં એડમિશન મળશે નહીં. તદુપરાંત જે ડિગ્રી પસંદ કરવાના છે એ ડિગ્રી એની શૈક્ષણિક લાયકાત અનુસાર છે કે કેમ. માની લો કે એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છે, એ એન્જિનિયરનો વિદ્યાર્થી ત્યાં જશે અને જો એ એન્જિનિયરિંગ લાઈન ઉપર જ કોઈને કોઈ આગળ અભ્યાસક્રમ કરશે તો એને ફાયદો થશે, પરંતુ એની જગ્યાએ એ હેલ્થ કેરને લઈને કોઈ અભ્યાસક્રમ પસંદ કરશે તો એને એટલો બધો ફાયદો થશે નહીં. એટલે જે પણ પોતાના કોર્સ અનુસાર કોર્સ એને લેવો જોઈએ. અને ઘણી વખત એવું પણ બને છે કે માની લો કે કોઈ વિદ્યાર્થી ભારતમાં એન્જિનિયર કરે છે અને કેનેડા છે કે યુકેની અંદર હેલ્થકેર કોર્સમાં અપ્લાય કરે છે તો એના વિઝા રિજેક્ટ પણ થાય છે. એટલે ઘણી વખત વિઝા રિજેક્ટ થવાના કારણો આવા પણ દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ ચોથું, શૈક્ષણિક ખર્ચ. ખૂબ મહત્વની વસ્તુ કે ત્યાં આપણે જે ભણવા જઈ રહ્યા છીએ કે તો એની અંદર શૈક્ષણિક ખર્ચ કેટલો છે. તો એની અંદર આપણે 5 મુદ્દા જોવાના. સૌથી મહત્વનું છે, બરાબર, મહત્વનું પરિબળ શૈક્ષણિક ખર્ચ છે, બરાબર. દાખલા તરીકે અમેરિકામાં વાર્ષિક ફી 10,000 યુએસ ડોલરથી લઈને 50,000 યુએસ ડોલર સુધી ફી એક જ કોર્સમાં હોઈ શકે છે. તમે કેવી યુનિવર્સિટીઓ પાસ કરો છો, કઈ કોલેજ પાસ કરો છો, એની ઉપરથી તમારી ફી નક્કી થતી હોય છે. કોલેજનું કેવું રેન્કિંગ છે, યુનિવર્સિટીનું કેટલું રેન્કિંગ છે, એની આધારે ફી જુદી જુદી યુનિવર્સિટીમાં જુદી જુદી ફી હોય છે અને એનો ખર્ચ પણ જુદો જુદો હોય છે. એટલે સૌ પ્રથમ તમે જે યુનિવર્સિટી અથવા કોલેજમાં એડમિશન લેવા માગો છો તો એની ફી એક વખત જોઈ લો કે કેટલે એનું રેન્કિંગ કેટલું છે, તો એની ફીસ કેટલી આવશે. બીજી વસ્તુ કે એ યુનિવર્સિટીમાં અભ્યાસક્રમ કરવાથી ફીનું પ્રમાણ આપણને ઓછું છે કે કોલેજમાં એડમિશન લેવાથી આપણને ફીનું પ્રમાણ ઓછું મળે છે, તો એ ખર્ચ આપણને ઓછો કેમ થાય, બરાબર, એ જોવાનું રહેશે. ત્રીજો મુદ્દો છે ત્યાં રહેવાનું. તમે જે દેશમાં સ્ટુડન્ટ વિઝા ઉપર જાઓ છો એમાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેવામાં મહિનાનો ખર્ચો સરેરાશ 300થી 400 યુએસ ડોલર જેટલો આવતો હોય છે. હવે માની લો કે 300થી 400 ડોલર જેટલો યુએસ ખર્ચ રહેવાનો આવતો હોય છે, તો આગળ જતાં આપણે પછી બીજેમાં વાત કરશું તો દર મહિને, બરાબર, કે દર વર્ષે આપણે જે ખર્ચો પડે છે એ ખર્ચો આપણને શું પોસાય છે અને ખાલી રહેવાનો નહીં. માની લો કે તમારી યુનિવર્સિટી અહીં છે અને તમારું રહેઠાણ અહીં છે, તો આ દૂર જે છે તો એની અંદર ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ આપણે ઉમેરવો પડશે, આવવા જવાનો ખર્ચો. ઘણા સિટી એવા છે કે જેની અંદર જાહેર પરિવહન મતલબ ગવર્મેન્ટના વાહનો મળતા નથી, તો ત્યાં તમને ટ્રાન્સપોર્ટ ખર્ચ ખૂબ મોંઘો પડી શકે, કારણ કે પ્રાઇવેટ ટેક્સી કરવાની રહેતી હોય છે અને આવી પ્રાઇવેટ ટેક્સીઓ ઘણી વખત ખૂબ મોંઘી હોય છે, તો ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ જોવાનો હોય છે. અને સૌથી મહત્વનું તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ, આપણા ઘરની મા બાપની આર્થિક પરિસ્થિતિ શું છે એ જોઈને કોલેજ યુનિવર્સિટી પસંદ કરવી જોઈએ. નેક્સ્ટ પાંચમાની વાત કરીએ, પસંદગીના જુદા જુદા વિકલ્પો. પાંચમું આપણું પસંદગીના જુદા જુદા વિકલ્પો. સ્ટુડન્ટને પસંદગી માટે જુદા જુદા વિકલ્પો ઉપલબ્ધ હોય. દાખલા તરીકે અહીં મેં લખેલું છે એમબીએમાં ફાઇનાન્સ, માર્કેટિંગ, ઇન્ટરનેશનલ બિઝનેસ, બરાબર, આવા જુદા જુદા વિષયોના પસંદગીના વિકલ્પો હોય છે. એટલે તમારી જે મર્યાદા અનુસાર, તમારી જે કેપેસિટી છે એને અનુસાર તમારે વિષય પસંદ કરવો જોઈએ. સાતમું, છઠ્ઠું સોરી, પ્રેક્ટિકલ ટ્રેનિંગ ખૂબ મહત્વનું પ્રેક્ટિકલ ટ્રેનિંગ છે. ઘણી યુનિવર્સિટીઓની અંદર પ્રેક્ટિકલ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી હોય છે, જેને સેન્ડવિચ કોર્સમાં પહેલાં 2 વર્ષ સ્ટડી કર્યા પછી એક વર્ષની પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં કોઈ કંપનીમાં જોબ કરવાની હોય છે. પછી ચોથા વર્ષમાં ફરીથી ગ્રેજ્યુએશન કોર્સ ચાલુ થાય છે. તો આવા જે કોર્સ પસંદ કરવાના છે તો એ કોર્સની અંદર ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું કે થિયરિકલ, જે થિયરિકલ છે તેની કરતાં પ્રેક્ટિકલનું વધારે મહત્વ છે.
સાતમું સપોર્ટ સર્વિસ. સાતમું છે સપોર્ટ સર્વિસ. તો સપોર્ટ સર્વિસની અંદર સૌથી એમ કહી શકાય, ઘણી વખત ઘરથી ખૂબ દૂર વિદ્યાર્થીઓ ભણવા જતા હોય છે, તો માનસિક રીતે ડિપ્રેશનમાં ઘણી વખત વિદ્યાર્થીઓ આવી જતા હોય. તો આવા સમયે જે યુનિવર્સિટી અથવા કોલેજમાં તમે એડમિશન લેવાના છો તે આવા ડિપ્રેશનના સમયે તમને કેટલો ડિપ્રેશનમાંથી બહાર કાઢી શકે એટલો સપોર્ટ સર્વિસ મળી શકે છે. હાલ અત્યારે લગભગ બધી યુનિવર્સિટીઓ કે કોલેજોની અંદર આવા સપોર્ટ સર્વિસ ચલાવતી હોય છે. નેક્સ્ટ આઠમું જોઈએ આર્થિક સહાય. આઠમું આર્થિક સહાય. લગભગ દરેક યુનિવર્સિટી પોતાની સ્કોલરશીપની સ્કીમો આપતી હોય. યોગ્ય માપદંડ એના અલગ અલગ હોય છે, પણ હવે સ્કોલરશીપો આપતી હોય છે. આર્થિક ખર્ચ ખૂબ જ વધારે ફી હોય તો યુનિવર્સિટી એની પોતાની રીતે આવી ટ્યુશન ફીમાં કે કોઈ પેમેન્ટની અંદર બરાબર ઇન્સ્ટોલમેન્ટ હપ્તા પણ તમને કરી દેતા હોય છે. તો આર્થિક સહાયમાં સૌથી મહત્ત્વની વસ્તુ મેં કીધું એમ કે સ્કોલરશીપ છે. તો તમે જે યુનિવર્સિટીમાં એડમિશન લેવાના છો ત્યાં તમારે સ્કોલરશીપ કેટલી છે એ પણ પહેલાં જાણી લેવી જોઈએ. બીજી વસ્તુ કે ત્યાં જે હપ્તા છે, તમારી જે ફી છે, માની લો કે પ્રથમ વર્ષમાં તમે એડમિશન લો છો તો એ એક સાથે ભરવાની છે કે બે હપ્તામાં ભરવાની છે, આ પણ જાણી લેવું જોઈએ કે જેથી કરીને આપણા માતા પિતાને કે આપણા જે કાંઈ વડીલો છે એને હપ્તા ભરવામાં થોડીક સહાય મળી રહે. અને લાસ્ટમાં જોઈએ વર્ક પરમિશન, ખૂબ મહત્વની વસ્તુ. નવમો ટોપિક આપણો વર્ક પરમિશન. સ્ટડી દરમિયાન અને સ્ટડી પછી વર્ક પરમિશન સ્ટુડન્ટના ભણવાનો લગભગ મોટા ભાગનો ખર્ચો કાઢી નાખતો હોય, મતલબ જે ભણવાનો ખર્ચો છે એ ઓછો થઈ જાય. દુનિયાના લગભગ બધા જ કન્ટ્રીની અંદર વીકલી 20 કલાક કામ કરવાની છૂટ હોય છે. વીકલી અઠવાડિયે 20 કલાક તમે કામ કરી શકો છો. સિંગાપુર જેવા દેશોની અંદર સ્ટુડન્ટને સ્ટડી દરમિયાન કામ કરવાની છૂટ મળતી નથી. એટલે અમુક એવા દેશો છે કે જ્યાં તમને કામ કરવાની છૂટ મળતી નથી. અને યુકેમાં માત્ર વિશ્વસનીય જે યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીઓ 20 કલાક કામ કરવાની છૂટ આપે છે. બાકીની કોલેજમાં સ્ટુડન્ટને માત્ર 10 કલાક કામ કરવામાં, વીકલી 10 કલાક કામ કરવા માટે આવી છૂટ મળતી હોય છે. અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે વેકેશન ટાઈમ દરમિયાન ફૂલ ટાઈમ તમને જોબ કરવાની પણ છૂટ મળતી હોય છે. તો આ થયું વર્ક પરમિટ.
ના મુદ્દાઓમાં સૌથી મહત્વનો નવમો મુદ્દો આપણો કે વર્ક પરમિટથી શું થાય? તો કે આપણને જે ભણવાની સાથે સાથે 20એક કલાક અઠવાડિયાના જે કામ કરવા દે છે એ કામને લઈ અને આપણો જે ભણવાનો ખર્ચ છે એ ઓછો આપણે કરી શકીએ છીએ. એટલે સૌથી પહેલી વસ્તુ જાણવાની છે કે તમે જે કન્ટ્રી પસંદ કરો છો એ કન્ટ્રીની અંદર કેટલા કલાક તમે જોબ કરી શકશો, જેથી કરીને હવે માની લો કે સિંગાપુર તમે નક્કી કર્યું, પણ સિંગાપુરમાં સ્ટુડન્ટોને વર્ક પરમિટ મળતી નથી. એટલે આ મહત્વનો મુદ્દો છે કે જતા પહેલા એક વખત એ કન્ટ્રીના નિયમો, કાયદાઓ જાણી લેવા જોઈએ કે સ્ટુડન્ટો માટે કેવા કેવા કાયદાઓ છે, કેટલી છૂટ મળે છે, વેકેશન હોય તો કેટલો ટાઈમ વર્ક પરમિશન મળે છે, બરાબર. તો આ હતી જે લોકો વિદેશમાં ભણવા જવા માગે છે એવા વિદ્યાર્થીઓને થોડીક સામાન્ય માહિતી હતી કે આવો આ એક ચેક કરી લેવું, કારણ કે ઘણી વખત ખૂબ વધારે પડતી જ્યારે આપણે જાણકારી મેળવતા હોય ત્યારે અમુક નાની નાની બાબતો આપણેથી મિસ થઈ જતી હોય. તો આ ટોપિક વિદ્યાર્થીઓના હિત માટે હતો. અસ્તુ, જય હિન્દ.